અરે તને મુરલી વાળા રે કનૈયા મુરલી વાળા રે. અરે તને મુરલી વાળા રે કનૈયા મુરલી વાળા રે. જટા તો બહુ પાડા બહુ પાડા બહુ પાડા, જટા તો બહુ પાડા રે કનૈયા મુરલી વાળા.
એ તારું ગમતું માખણ લેવા હું તો અમૂલ ડેરી ગઈ. તારું ગમતું માખણ લેવા હું તો અમૂલ ડેરી ગઈ. અમૂલ ડેરી ગઈ, મારું પાકીટ ભૂલી ગઈ. અમૂલ ડેરી ગઈ, મારું પાકીટ ભૂલી ગઈ. I am very very sorry, Kanha તને ભૂલી ગઈ. I am very very sorry, Kanha તને ભૂલી ગઈ. તારું ગમતું માખણ લેવા હું તો ડાકોર ધામ ગઈ. તારા ગમતા વાઘા લેવા હું તો ડાકોર ધામ ગઈ. તારા ગમતા વાઘા લેવા હું તો ડાકોર ધામ ગઈ. ડાકોર ધામ જઈ મારું પાકીટ ભૂલી ગઈ. હે ડાકોર ધામ ગઈ, મારું પાકીટ ભૂલી ગઈ. I am very very sorry, Kanha તને ભૂલી ગઈ. I am very very sorry, Kanha તને ભૂલી ગઈ.
બસ બસ બસ. પછી થાકી જઈશ તો ઢોરા કોણ દોવા જશે?
એ દેરાણી જેઠાણી બે શી.
તે બે આવું જાય શીખી આયા હો?
શીખવું જ પડે ને તાર.
હું રે રબારણ રે મારવાડ દેશ. બેટા બતા દો રે રે દિના.
હે હાર તારા આમ કરું પૂરા તારા ખોટ કરું પૂરા તને લઈ આલું હીરની ઢોલી રબારણ રે મારવાડ દેશની.
એ તમને કહું, માર દેર ને માર દેરાણી બે બાજા.
બોલ બોલ. કા હું લેવા?
સી ખબર, આ સવારના વયા ગયા.
પણ હું લેવા?
મને શું ખબર?
તારા પૂછાય ખરું ને?
બોલાવો તો ખરી એમને.
રે બોલાવું તારે.
સમાધાન તો કરવું પડશે ને.
આજ રતનો બોલાવે રૂપલાયા આવજે રે.
આવજે રેતીને રણ મેલ, આવજે નગરિયું બજાર, રતનો બોલાવે રૂપલા આવજે રે.
હું એલા તમે બે બાજા હો?
તને કોને કીધું?
આ કે હેલા, મને હું ખબર હોય?
એટલે નકરી બાજ બાજ જ કરે.
કા પણ?
તારે શું ઘડી આવે એવું?
ગુજરાતમાં ગોતી હટલે.
તો મૂક્યા પાછી એમાં હું હે?
આ તો મૂકી તું કે હવે બીજી
તો મૂકીએ ને ભલા ભણા.
પાછો બીજી ગોઈ દઈશ તો ખરા ને.
બીજી તો જડવી છે જડશે, નકર વાંઢા હારા ભલા ભણા.
એવું?
તો કે હું
માર દેરાણી જેમ કઈ બોલતા નહીં.
આવું કઈ અહીંયા મળે નહીં. તમે બે જાઓ, પછી ચારક આપણા દેશમાં જજો ને તારે લઈ દઈશું બધું.
આપણો દેશ જ નહીં.
આ ચા આપણો દેશ છે. તો જાઓ તારે.
તે હારો તાર એમ રાખો.
એલા ઓલો ગીગો ચા હે?
એટલે શી ખબર ભાઈ?
બોલાય બોલાય.
એ આજે રૂપલો બોલાવે ગગુડિયા આવજે. એ આવજે રે તેને રણ મેલ, આવજે રે તેને રણ મેલ. રૂપલો બોલાવે ગગુડિયા આવજે.
આજે રૂપા કાકા બોલાવે ગગુડિયો આવ્યો રે. આવ્યો રે તીને રણ મેલ, આવ્યો રે તીને રણ મેલ.
ઉકા કાકા બોલાવે ગગુડિયો આવ્યો રે.
એટલે ચા હતો તું?
રખડતો તો.
આપણે ઢોરા બોરા કોઈ છે જ નહીં.
હે ને?
તો સારવા બારવા નથી જવાનું?
ના, મારો નાણા તેડી આવો.
કા? એટલે આને કંઈક સમજાય છે.
એટલે ભૂંડા મારું ઠેકાણું ન પડે.
તો આને જઈએ મૂકવા જવાની વાત કરી તો તું કે આણા તેડી આવ. ક્યાં મેલ લાવો?
તે એને મીકી આવો.
અને તારે લઈ આવી એમ ને?
હા,
હું હા, આ વાંઢો થઈ જશે.
એટલે ભૂંડા તું એમ રે.
તે ભલે રે તો વાંધો.
આમાં શું નકરું લાવો મૂકવા મારે.
આ તારા કાકાની તને કઈ પડી જ નથી.
ના.
એટલે આને કંઈક આ તેજ મોઢે ચડાયો ભલામણા.
એટલે વીડિયો ના 20, એટલે વીડિયો ના 20 રૂપિયા હું આપું?
બીડીઓ પીવેસ તું?
હા,
જો તો આ મોઢે ચડાયો, આ તારા વાંઢો કરશે તાર રહેશે.
સારું જા, હાલ ગાયું સારું.
જા જાવી એમ ગાયું સારવા જઈએ પાછો.
હારું. એ હા.
હે આણલા તેડવા હાલા રબારી ભાઈ, આણલા તેડવા હાલા રે. હે આણલા તેડવા હાલા રબારી ભાઈ, આણલા તેડવા હાલા રે. હે સામે દેવળિયા અજમલ રાજા માટે રાસુ કોણ ખાય રે. એટલે આપણે ઘડી અવરું ફરીને ઊભા રહીશું.
હા ભાઈ,
હા, મેં ઓલા અજમલ રાજા હે ખબર તો હે તને, આપણો ગીગો વાંઢો રહેશે, એમના સુકન લઈશું.
હાલ તાર ઘડી ફરી.
ઘડી ગૌરો ફરી જા.
અરે પ્રધાન, આ રાયકા ભાઈઓ કંઈક સારા કામે હોવા છતાં આપણને જોઈને અવળું ફરીને ઊભા છે, તો તમે તે જાણી લાવો.
હે મહારાજા. હા છોકરાઓ,
એટલે કા પ્રધાનજી, તમે શું આ કરો?
નગર કેટલા નીકળ્યા?
તે અત્યારે હોય
મને ગમે તારો હોય,
ચમ ગમે તારે એમ નો હાલે ને,
મેં તો પ્રધાન છું.
એવું હે?
તમે આવડા છે ફરી ગયા હતા?
કા તો ઈ અમારી મરજી, એમ ગમે તારે ઓરા ફરી.
કોઈની સામું બોલે તને ખબર હે ને?
તમે નો કીધું કે અમારી મરજી, એમ ગમે તાર જાય.
હસી હાલ આવે.
શું તે આયા બોલો?
તમે આવડા ફરી ગયા,
એલા પ્રધાનજી આણા તેડવા જતા હતા અને વસ્તુ ઘરે ભૂલી ગયા.
શું ભૂલ્યા હવે?
હે વો ના ઘરે ના ઘેર ભૂલા પ્રધાનજી, વો ના ઘરે ના ઘેર ભૂલા રે.
વહુના ઘરેણા તમારી પાસે રબારી ભાઈ, વહુના ઘરેણા તમારી પાસે રે.
હે લાંબી લાકડીયું ઘેર ભૂલા પ્રધાનજી, લાંબી લાકડીયું ઘેર
રે.
લાંબી લાકડીઓ તમારી પાસે રે કા ભાઈ, લાંબી લાકડીઓ તમારી પાસે રે.
એટલે આવડો એમને એમ જવાનો નથી હો.
મને એવું લાગે હો.
કહી દેવું હે?
કઈ દે.
અરે પ્રધાનજી, આપણા મહારાજાને પૂછતા હો કે સાચું કહેશું તો રિશ્તો નહીં જડે ને?
રિશ્તો નહીં ચડે, બાકી ઇનામ દેવરાઈશ, તમે સાચું કહેશો ને તો.
તો જ કરી જ દેવાય ને કા. આપણા મહારાજા પેટના વાંગ્યા હે.
તો શું થઈ ગયું?
અમારો ગીગો વાંઢો રે, હું હું થઈ ગયું?
એવું થાય?
એવું થાય ને.
હશે તારે લો.
હા, એમ પૂછતા હો.
અરે આ રબારી ભાઈઓ, લાસા લક્ષ્મી અને સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં અજમલ કેવી રીતે વાંજ્યો કહેવાય?
અરે મહારાજા, દીકરી તો પારકા ઘરની પણિયારી કહેવાય. આજ પાખો આવે ને કાલ ઉડી જાય. કોઈ લૂલો લંગડો બાડો બોબડો પુત્ર હોય તો રાજગાદી ચાલે, નહીતર આ રાજને એક દી તાળા દેવાય.
અરે આ પ્રધાન, રબારી ભાઈની વાત કેવી પણ સત્ય છે, માટે તેમને કહો કાલે સારા સુકન લઈ અને આણા તેડવા જાય.
ખાઓ તારે હાલતા હાલો.
હારું હાલો, આજનો દિવસ બગાડ્યો તમે.
ઇનામ લઈ જજે હવારમાં આવી.
અરે આ પ્રધાન, હાલ ને હાલ સતીને બોલાવો પ્રધાન.
હે આજે પરધન બોલાવે રાજમાતા આવજો રે.